surat જિલ્લા એસઓજી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરવામાં આવેલું ફટાકડાનું ગોડાઉન ઝડપી પાડ્યું છે. કોઈ જાતની સેફટી કે એનઓસી વગર લોકોના જીવ જોખમમાં મુકાય એવી રીતે ફટાકડા ગોડાઉનમાં સંગ્રહ કરવામાં આવ્યા હતા. પોલીસે ગોડાઉન ભાડે રાખી ફટાકડાનો સંગ્રહ કરનાર ઇસમની ધરપકડ કરી હતી. ગઈકાલે surat જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા કામરેજ તાલુકાના કઠોર ગામે આંબોલી ચાર રસ્તા નજીક આવેલા એક ગ્રુપમાં બાતમી આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. ફાર્મ હાઉસની અંદર પતરાના શેડ ઊભો કરી ગોડાઉન ઊભું કરવામાં આવ્યું. ગોડાઉનમાં મોટા પ્રમાણમાં ફટાકડાનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો. પોલીસે દરોડા દરમિયાન તપાસ કરાતા ગોડાઉનમાં ભાડે રાખી ફટાકડાનો સંગ્રહ કરનાર વિરલકુમાર પટેલ દ્વારા કોઈપણ જાતની ફાયર સેફટી કે એનઓસી વગર લોકોની જીવ જોખમમાં મુકાય એ રીતે આ ફટાકડાનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી 48.60 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબ નાઓએ ગેરકાયદેસર ફટાકડા ઉત્પાદન, સંગ્રહ અને વેચાણ કરતા ઈસમો ઉપર કાયદેસર કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ. જે અનુસંધાને એસઓજી ટીમને એક ચોક્કસ માહિતી મળેલ કે કઠોર ગામની સીમમાં આમોલી ચાર રસ્તા પાસે વિમલ કુમાર કાંતિભાઈ પટેલ ગોડાઉનની અંદર ગેરકાયદેસર રીતે ફટાકડાનો જથ્થો, કોઈ પણ ફાયર સેફ્ટીના સાધનો અને લોકોની જિંદગી જોખમાય તે રીતે રાખેલ છે. જે આધારે ત્યાં રેડ કરતા કુલ અલગ અલગ ફટાકડાનો જથ્થો 48,56,270નો મળી આવેલ છે અને આ કામે વિરલભાઈ કાંતિભાઈ પટેલ વિરુદ્ધ કામરેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેની ધરપકડ કરી અને કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે.
અને ગોડાઉન ભાડે રાખી ફટાકડાના જથ્થાનો સંગ્રહ કરનાર વિરલ પટેલની ધરપકડ કરી હતી. Suresh Rathod, Hind TV news, Kamrej.